વડોદરામાં સ્વસ્તિક ગ્રુપ દ્વારા કીર્તિ મંદિરમાં આકર્ષક રંગોળી પ્રદર્શન. વડોદરા શહેરમાં દર વર્ષેની જેમ સ્વસ્તિક ગ્રુપ દ્વારા આ વર્ષે પણ કીર્તિ મંદિર ખાતે સુંદર અને ભવ્ય રંગોળીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ રંગોળી દર્શન માટે મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ આ કલાત્મક રજૂઆતની પ્રશંસા કરી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ રંગોળી જોવા લોકોમાં વિશેષ ઉત્સાહ અને ઉત્સુકતા જોવા મળી હતી.
નું રંગોળી પ્રદર્શન છે અને અમને 40 વર્ષ અમે આ ગ્રુપમાં પૂરા કર્યા છે. આ ગ્રુપનું સ્થાપન 1985માં થયું હતું અને આજની તારીખ સુધી આ અવિરત પ્રવાહ રંગોળીની કલાનો અમે સાદર કરતા રહ્યા છીએ. આ વર્ષના રંગોળી પ્રદર્શનમાં પણ 14 રંગોળીઓ છે, અલગ અલગ વિષયો પર છે અને લોકોનો બહુ પ્રતિસાદ સારો મળી રહ્યો છે. આ રંગોળી પ્રદર્શન 17મી ઓક્ટોબરે શરૂ થયું અને ત્યારથી 30મી ઓક્ટોબર સુધી રોજ સાંજે 4:30થી 9:30, 10 વાગ્યા સુધી રસિક જનતાઓ માટે ખુલ્લું રહેવાનું છે. આપ પધારો અને આ રંગોળીઓનો આનંદ માણો એવી અમારી આશા છે.